અને આ સ્પેશિયલ શુદ્ધ ઘીમાં બનાવવામાં આવે છે. જો.
દૂધ, મેદો, ઘી, ચોખ્ખું ઘી. 1.5 કલાક જેવું લાગે. ચાસણી થાય એટલે એને ઘૂંટવી પડે.
આ છે સ્પેશિયલ ચોખા ઘીની અને આ છે તેલમાં હલવાસન.
ચોખા ઘી. જુઓ તમે તાર જુઓ. ઓહો.
હાલો દોસ્તો, એક નવા વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ Khambhat. બસ ટાઇટલ અને થંબનેલ જોઈને તમને ખબર જ પડી ગઈ છે કે આપણે ક્યાં ફેક્ટરીમાં આવી ગયા છીએ. આજે આપણે આવી ગયા છીએ સુતરફેણીના ફેક્ટરીમાં. અહીંયા Khambhat માં આવી અને સુતરફેણીની વાત ન કરી તો બને જ નહીં ને. તો અહીંયા સુતરફેણીમાં કઈ રીતના કામ કરે છે, અહીંયા ક્યાં મસાલા વાપરે છે, અહીંયા ક્યાં તેલ વાપરે છે અને સુતરફેણીની અંદર ક્યાં પ્રોસેસ હોય છે, તો વિડીયોમાં કન્ટિન્યુ તમને આ બધું જ જાણવા મળશે. તો અને ખાસ તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા
એ પ્યોર દૂધ અમૂલ ડેરીનું દૂધનું બને છે. તેમાં ફાડા, ચોખ્ખા ફાડા, ચોખ્ખો મેદો, ચોખ્ખી ખાંડ, ત્યારબાદ એમાં કેસર, ચોખ્ખું ઘી વગેરે નાખીને અમે બનાવીએ છીએ. આ sutarferni પ્રથમ પ્રોસેસ છે. એમાં ચોખ્ખો મેદો, એની અંદર એને લાંબા કાકડા કરવા માટે એને કરવામાં આવે છે.
નહીં. તો જો ફાઇનલી સુતરફેણીના લોચા તૈયાર થઈ ગયા છે. જો તમે, અને ભાઈ જો અહીં આ ભાઈ તળી રહ્યા છે. જો આ ભાઈ તૈયાર કરે છે અને આ સ્પેશિયલ શુદ્ધ ઘીમાં બનાવવામાં આવે છે. જો તમે, sutarferni તળાઈ રહી છે. વાહ વાહ. જો તમે. આને કેટલો ટાઈમ રહેવા દેવામાં આવે છે?
એક દિવસ રાખી મૂકવી પડે.
એક દિવસ. હા
પછી બીજે દિવસે એને ચાસણીમાં ડબોરીએ એટલે મીઠી થઈ જાય.
હા હા
એક દિવસ રાખી મૂકે, તાજા ને તાજી ના પવાય, નીકર ભાગી જાય.
હમ. આ sutarferni શેમાં બનાવવામાં આવે છે?
આ દૂધ, મેદો, ઘી, ચોખ્ખું ઘી,
ચોખ્ખું ઘી. હા હા.
ત્રણ જ વસ્તુ આવે.
ત્રણ જ વસ્તુ આવે છે.
દૂધ, મેદો ને ચોખ્ખું ઘી. આ ચોખ્ખા ઘીની 480 રૂપિયા કિલો છે.
ચોખા ઘીની 480 રૂપિયા કિલો.
હા, હલવાસન એ ચોખ્ખા ઘીનું 480 રૂપિયા કિલો.
હમ
હલવાસનમાં ખાલી દૂધ ને ઘઉં જ આવે, બીજું કશું જ ના આવે.
હા. તો તમે જોઈ રહ્યા છો, આ બધી જો તૈયાર થઈ ગઈ છે તળાઈને અને આ બીજી પણ તૈયાર થાય છે. જો તમે, આ તમે જોઈ શકતા હશો, આ ચાસણી તૈયાર કરે છે. આ કઈ રીતનું છે સાહેબ?
આ ચાસણી હવે ઉતારી લે, ખાંડ નાખીએ, ઉતારી લેવામાં આવશે.
હા
પછી એને ઠંડી થયા પછી એને ઘૂંટવી પડે.
હા હા.
ઘૂંટ્યા પછી એને પછી અંદર sutarferni ડબોરવાની, એટલે sutarferni તૈયાર થાય.
હા, આ ચાસણી કેટલો લાગે તૈયાર થતા?
એને હજુ કલાક દોઢ કલાક જેવું લાગે.
અને આને પણ ઘીમાં જ બનાવવામાં આવે છે કે
ના, આ તો ખાંડની જ ચાસણી હોય.
આ ખાંડની ચાસણી હોય છે?
હા, ખાંડ.
જો તમે આ સ્પેશિયલ ખાંડની ચાસણી જોવો તમે, આ છે ખાંડ, જો આ ભાઈ નાખે છે. જો તમે, જો ખાંડ નખાઈ ગઈ છે અને આ ભાઈ જો કમ્પ્લીટ એક તારની.
હવે એક તારની ચાસણી કરવામાં આવે. એક કે દોઢ, એક તારની કડક ચાસણી થાય એટલે એને ઘૂંટવી પડે.
જો તમે આ ભાઈ ઘોટી રહ્યા છે. જો તમે આ sutarferni જુઓ તમે, અહીંયા ઘીમાંથી નીકળી અને આ તૈયાર થાય છે. અને પછી જે આ પ્રોસેસ મેં તમને બતાવી ને, એ આ સાસણીમાં જુઓ, આ સ્પેશિયલ ખાંડની સાસણી છે કે નહીં, આ સાસણીમાં એને નાખવામાં આવે છે. આ સાસણીને કમસે કમ 1.5 કલાક પકાવવામાં આવે અને પછી આની અંદર sutarferni નાખવામાં આવે છે.
Khambhat નું પાપડ ચવાણું છે.
જુઓ તમે, આ શેઠે બતાવ્યું છે, આ Khambhat નું સ્પેશિયલ પાપડ ચવાણું છે. જુઓ તમે, આની પ્રાઇસ શું રહે છે?
આ 280 રૂપિયા કિલો છે.
280 રૂપિયા કિલો. તો આ સ્પેશિયલ Khambhat ની બેસ્ટ આઈટમ છે. જુઓ તમે, પાપડ ચવાણું.
હલવાસન sutarferni પાપડ ચવાણું ત્રણ વસ્તુ Khambhat ની ફેમસ.
ત્રણ વસ્તુ, હલવાસણ, સૂતરફેણી.
હલવા, sutarferni ને પાપડ ચવાણું.
તો ફાઇનલી આપણે આની શોપ ઉપર આવી ગયા છીએ, સુખડિયા બંસીલાલ મોહનલાલ એન્ડ કો. જુઓ તમે, તો આ છે આમના ઓનર. તો શેઠ, તમારું નામ?
મારું નામ હરીશભાઈ બંસીલાલ સુખડિયા, પેઢીનું નામ સુખડિયા બંસીલાલ મોહનલાલ એન્ડ કંપની.
હા હા હા. આ કંપની કેટલા ટાઈમથી ચાલુ છે અહીંયા?
આ કંપની થઈ 1899થી શરૂ થઈ.
1809. sutarferni તમે અહીંયા કઈ કઈ વેરાયટીમાં આપો છો?
શું તો ભાઈ ચોખ્ખા ઘીની બને, કેસરવાળી બને અને બીજી એક તેલની બને છે.
હા હા
ત્રણ પ્રકારની બને છે.
હા હા
એમાં ચોખ્ખા ઘીની વધારે ચાલે, કેસરવાળી.
હા. એની પ્રાઇસ મેન્શન કરો ને થોડી.
હા, પ્રાઇસ 480 રૂપિયાની 1 કિલો ચોખ્ખા ઘીની.
હા
અને બીજી હલવાસન બને સારામાં સારું, એની પ્રાઇસ કેસરવાળી ચોખ્ખા ઘીની હલવાસન 480 રૂપિયા કિલો.
હા હા. વધારે પડતી કઈ આઈટમ અહીંયા જાય છે?
હલવાસન અને sutarferni, પાપડ ચવાણું ખાસ અને મિક્સ ચવાણું વધારે સારું આવે છે.
હા હા. કસ્ટમર રિવ્યુ કેવા રહે છે તમારે અહીંયા?
બહુ સારા, બહુ ફર્સ્ટ, જે જે લઈ જાય છે બધા ખૂબ સારી રીતે વખાણે છે.
બહુ સારા. અમારા સબસ્ક્રાઈબર માટે તમારી અહીંયા આઈટમ થોડી હજી બતાવી દો અહીંયા.
હા,
તો ફાઇનલી જો આમની આ છે સ્પેશિયલ ચોખા ઘીની અને આ છે તેલમાં અને આ છે હલવાસન ચોખા ઘીનું કેસરવાળું.
ચોખા ઘી કેસરવાળું. કેસરવાળું.
તો આ બધી જ તમને ટેસ્ટ કરીને કૌશિકભાઈ બતાવશે.
ટેસ્ટ તો કરવું પડે ભાઈ. Khambhat ની ફેમસ sutarferni ને હલવાસન હોય, Khambhat આવ્યો હોય ને ટેસ્ટ ન કરીએ એવું તો બને નહીં.
બને જ નહીં.
હે, જો આ છે હલવાસન, થોડુંક હું ખાઉં પછી અડધું દેવરાજભાઈ ખાય, કેમ કે આ ફર્સ્ટ ટાઈમ છે ભાઈ, મેં ક્યારેય નથી ચાખ્યું આ.
એ બટર પેપર લાઈ.
સરસ છે ભાઈ, એક નંબર છે ભાઈ. મેં પહેલી વાર હલવાસન ચાખ્યું છે. હવે sutarferni આપણે ચોખા ઘીમાં જે અહીંની ફેમસ છે એમને ટેસ્ટ કરીએ. આમાં તમે જુઓ તો ભાઈ તાર જુઓ, જે બનાવવાની જે ખાસિયત છે ને એ આ સુતરફેણીની એ જ મેન છે.
એક પેકેટ પેલું મોટું પાપડ ચવાણું ને મોટું અને નાનું ચવાણું
બાકી તો sutarferni બધી જગ્યાએ હોય. sutarferni ટેસ્ટિંગ કરીએ. ઓહો, આમ મોઢામાં ગયા ભાઈ અલગ જ અહેસાસ થાય. દેવરાજભાઈનું પાણી આવે. ટેસ્ટ કરો, ટેસ્ટ કરો.
એવું નહીં, જો ફાસ્ટ ફૂડનું હોય ને તો વધારે પડતું પાણી આવી જાય છે, પણ થોડુંક મીઠાઈમાં ઓછો રસ, એટલે મેં કૌશિકભાઈને પહેલા ટ્રાય એટલા માટે એમ સાચું.
પેલા આ sutarferni ટ્રાય કરો, બહુ મજા આવી છે. અરે બહુ બહુ મસ્ત છે.
પહેલા આપણે sutarferni ટ્રાય મારીએ.
અને ખોખો લઈ આવે.
પહેલી વાર છે હો ભાઈ તારે sutarferni.
પેલી
આપણે નાના હતા ત્યારે ઓલી આવતી ને, ઓલો ટંકોરી વાળો ઓલો ભાઈ આવતો, ઓલો મોટો જોરદાર, એ અલગ છે ને આ અલગ છે.
એ અલગ sutarferni અલગ છે. કેમ છે? હે જો કાંઈ ઘટે નહીં
તાર તાર હો ભાઈ, કાંઈ ઘટે નહીં. અને ખંભાતનું ફેમસ હલવાસન પણ છે, એ પણ ટેસ્ટ કરીને તમને બતાવી.
છે ને.
એકદમ બેસ્ટ વસ્તુ બનાવે છે હો ભાઈ.
સો ભાઈ આ બધી જ વસ્તુ અહીંયા અવેલેબલ છે. કાકા આપણે એડ્રેસ કઈ છે આ જગ્યાનું?
સ્ટેશન રોડ તીન બત્તી પાસે, બેંક ઓફ બરોડાની સામે, બેંક ઓફ બરોડાની સામે.
ઓકે, તમે બેંક ઓફ બરોડાની સામે સ્ટેશન રોડ આવજો અવશ્ય. જો બધી જ વસ્તુ તો છે જ, ઘણી બધી અલગ અલગ મિષ્ટાનમાં ઘણી બધી વસ્તુ મળે છે, પણ ખાસ sutarferni હલવાસન છે એ તમે અહીંથી અવશ્ય લેજો, બહુ મસ્ત બનાવે છે.
બસ બહુ એટલે બહુ એની કોઈ સીમા નહીં એમ કે મેં પહેલી વાર sutarferni ખાધી છે, પણ એક નંબર, કાંઈ ઘટે નહીં.
હા હા,
અને અહીંનું ફેમસ વસ્તુ પણ છે જો
પાપડ ચવાણું,
પાપડ છે, પાપડ.
પાપડ ચવાણું, આ ખાસ છે.
આ મિક્સ ચવાણું.
અને અહીંયા તમને મિક્સ ચવાણું પણ મળી રહેશે. તો આ તો ખંભાતની પ્રખ્યાત સુતરફેણીનો વીડિયો તો ખાસ કેવો લાગ્યો કમેન્ટ સેક્શનમાં કહેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વીડિયો શેર કરજો અને તો મળીએ આવા નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય.